નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના પ્રકરણ 18મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વિપદ પડે પણ વણસે નહીં. ઉત્તમચંદ વધારે સ્વસ્થ થઈને એપલ તથા હીરબાઈ સાથે સુખ દુઃખની વાતોએ વળગ્યો હતો. ત્યાં જ બારણામાં ચંપા આવીને ઊભી રહી. એના એક હાથમાં થાળી હતી અને થાળી ઉપર સાદલાનો છેડો ઢાંક્યો હતો. હીરબાઈએ જોયું કે ઉત્તમચંદની હાજરીમાં ચંપા અંદર પ્રવેશતા અચકાય છે, તેથી તેઓ પોતે જ ઉઠીને ઓસરીમાં ગયા. અરે ચંપા તો તમારે સારું થાળી પીરસીને લઈ આવી છે, હીરબાઈ ઉત્સાહભેર મોટે અવાજે બોલી ઉઠ્યા. ધીમે ધીમે હીરી કાકી, ચંપાએ હળવે સાદે હીરબાઈને કહ્યું. ઘરેથી છાની માની આવી છું, કોઈને ખબર પડવા દેજો માં. ના, મહેમાનને એ નહીં, કોઈને કાને નહીં. ના ના, ઘરમાં હોળી સળગેલી જ છે, એમાં ઠાલું વધારે સળગશે. શું થયું છે? હીરબાઈએ સચેત અવાજે પૂછ્યું. સંધીય વાત નિરાંતે સમજાવીશ, કહીને ચંપાએ મણેકનો નિસાસો નાખ્યો. મારા અભાગીણીના નસીબ જ વાંકા છે, એમાં કોઈ શું કરે? આટલા શબ્દો પરથી તો હીરબાઈ ઘણું ઘણું સમજી ગયા. સાંજે થયેલી વાતચીતનો તત્તુ પણ તેઓ પકડી શક્યા. તેઓ જોઈ શક્યા કે ચંપાનું અંતર રડી રહ્યું છે. એ ક્રંદન મૂંગું હોવાને કારણે વધારે કરુણ લાગતું હતું. મહેમાનને ડીલે હવે કેમ છે? ચંપાએ પૂછ્યું. માર ઠીકાઠીકનો લાગ્યો છે, એટલે હાથે પગે હજી કળ વળી નથી, આખું અંગ તૂટે છે, હીરબાઈએ કહ્યું. ફરીથી ખરડ કરીને હાથ પગ શેકવા પડશે. અને પછી સહેજ સંકોચ સાથે પૂછ્યું, નવરી હો તો આ ઉપરડી ઉપર ખરડ વાટી દઈશ. હં ને શું કામ નહીં વાટી દઉં? ચંપાએ હરખભેર કહ્યું. મારે ઘેર જઈને કાંઈ હુંડી વાટવાની છે? લાવો, અબ ઘડીએ વાટી નાખું. ઓસરીમાંથી છીપરડી ઉપર ચંપા ખરડનો ભૂકો વાટતી હતી ત્યારે ખાટલામાં બેઠો બેઠો ઉત્તમચંદ પોતાની સામે ધરાયેલ ભોજનથાળને ભાવપૂર્વક અવલોકી રહ્યો હતો. હીરબાઈએ આપેલા અહેવાલ ઉપરથી એ સમજી ગયો કે ચંપા ઘરના માણસોથી છુપી રીતે આ ભોજનથાળ અહીં લાવી છે. પરિણામે આ ઔદાર્યનું મૂલ્ય ઉત્તમચંદને મન અનેકગણું વધી ગયું.
જમતાં જમતાં ઉત્તમચંદે વાઘણીએ જવાની વાત છેડી ત્યારે એભલે કહ્યું, હજી હાલતા ચાલતા થયા, મોરિયા વાઘણીએ કેમ કરીને જાશો? હું મારે ધીમે ધીમે પૂગી જઈશ. ના રે, એમ તો હું તમને ગાડે બેસાડીને મૂકી જઈશ, એભલે કહ્યું. પણ હવે આમેય બે દી મોડા ને આમેય બે દી મોડા જાવ એમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? ઘરે સહુ વાટ જોઈ રહ્યા હશે. કાગને ડોળે વાટ જોવાતી હશે. કાલ સવારમાં જ ગાડાવાળા હારે વાઘણીએ વાવડ મોકલાવી દઉં કે? શેઠની વાટ જોશોમાં, બે ચાર દી રહીને આવી પૂગશે. ના ભાઈ ના, વાઘણીએ કાંઈ વાવડ મોકલજો મા. ઉત્તમચંદે કહ્યું, ઠાલા સહુ ફિકરમાં પડી જાય. એ તો એની મેળે જાણશે કે વજે જોખવા ગયા છે. એટલે બે ચાર દી વહેલા મોડું થઈ જાય. ઉત્તમચંદ ઘરના માણસોને પણ આ વિચિત્ર ઘટનાની જાણ કરવા માગતો નથી. એ જાણીને બહાર ઓસરીમાં બેઠેલી ચંપાને વધારે કૌતુક થયું. મનસુખમામા કહ્યા કરે છે એ ચોરીની વાત સાચી હશે. દકુ શેઠની ઓસરીમાંથી ઓતમચંદ શેઠ સાચે જ કોથળી ચોરી આવ્યા હશે. પોતે મેઘણીમાં આવી પડ્યા એવી વાત ઘરમાં કોઈને ન કરવાના મારી પાસે સમ ખવરાવ્યા, વહાલામાં વહાલાના સમ ખવરાવ્યા એની પાછળ શો ભેદ હશે? અને વહાલામાં વહાલાનો સમ શબ્દો યાદ આવતા ચંપાના કલ્પનાચક્ષુ સામે પ્રીતમ પાત્રની નરોત્તમની મૂર્તિ રમી રહી. અત્યારે ક્યાં હશે એ? કેવી સ્થિતિમાં હશે? સુખમાં હશે કે દુઃખમાં? હું એની યાદમાં રાતોની રાતો ઉજાગરા કરીને જીવ બાળ્યા કરું છું, પણ એ મને આવી રીતે યાદ કરતા હશે ખરા? ઘેરથી કોઈને જાણ કર્યા વિના છુપી છુપી ભોજનથાળ લઈ આવેલી ચંપા અંગે ઉત્તમચંદ વિચારતો હતો. આવા ગુણ ને આવી ગરવાઈવાળી ગૃહલક્ષ્મી મારું આંગણું ઉજાળશે. નરોત્તમના ભાગ્યમાં આવી જોગમાયા સમાશે. ભોજન પૂરું થયા પછી હીરબાઈએ ઉત્તમચંદને કહ્યું, ભાઈ, તમને ફરીથી સારી પટ ખરટ કરી દઉં એટલે સવાર પડતાં ડીલ હળવું થઈ જાય. આટલા ટૂંકા પરિચયમાં હીરબાઈએ આ આગંતુકને ભાઈ જેવા આત્મીયભર્યા શબ્દ વડે સંબોધવાનું શરૂ કરી દીધું હતું. બેન, તમને તો મેં દાખડામાં નાખી દીધા. ઉત્તમચંદે પણ એટલી જ આત્મીયતાથી હીરબાઈને જવાબ આપ્યો. એમાં દાખલો શેનો ભાઈ? માણસનું કામ માણસ નહીં કરે તો બીજું કોણ કરશે? માણસને માણસ ખપમાં આવે. ચંપા ઓસરીમાં બેઠી બેઠી કુતૂહલથી આ ભાઈ બહેનનો સંવાદ સાંભળતી હતી. તમે તો મને નવી જિંદગી દીધી બેન. ખડખડિયાને કાંઠે પડ્યો રહ્યો હોત તો દીપડે સાચે જ ફાડી ખાધો હોત. જિંદગી દેનારો તો ઉપર બેઠો છે, હજાર હાથવાળો. એની પાસે આપણું શું ગજું? તમારા આ ઉપકારનું સાટું તો મારાથી કેમ કરીને વળશે? એમાં વળી ઉપકાર શેનો ભાઈ? માણસ માણસને ખપમાં નહીં આવે તો કોને આવશે? હીરબાઈએ ફરી સાવ સાદું સત્ય ઉચ્ચાર્યું. પણ હું તમને કે દી ખપમાં આવીશ. તમારે ટાણે તમેય આવશો. માણસ ઊઠીને માણસનું કામ કરે એ કોઈ દી અબાર ન જાય, સમજ્યા ને ભાઈ? પણ ક્યાં પડ્યું વાગણું ને ક્યાં પડ્યું મેઘણી? ઉત્તમચંદે કહ્યું. આપણા તો ફરી પાછા કે દી બેઠા થવાના? સાચી મમતા હશે તો ઘણી વાર બેઠો થાશે ભાઈ. હીરબાઈ બોલ્યા. સાચી હેત પ્રીત હોય તો હજાર ગાંવથી માણસના મોં મેળ થાય. યજમાનોના નિવાર્યા જ લાગણીપૂરમાં ઉત્તમચંદ અવાક બનીને નાહી રહ્યો. થોડી વારે હીરબાઈએ કહ્યું, મારે સંધિએ વાતનું સુખ છે, પણ એક વાતનું મનમાં દુઃખ રહ્યા કરતું'તું. શી વાતનું બેન? મારે પિયરમાં કોઈ નથી. પિયરના નામની દ્રશ્ય દેવાઈ ગઈ છે. મારે માનો જડિયો ભાઈ નથી એટલે તમને જ આજથી ધરમના ભાઈ ગણું છું. ભલે બેન, ખુશીથી ગણો તમ તમારે. ઉત્તમચંદે લાગણીશીલ અવાજે કહ્યું. આટલી વાતચીત પછી હીરબાઈ પણ લાગણીશીલ બની ગયા હતા. થોડી વારે એમણે કહ્યું. મારે એક ભાઈ હતો, જુવાનજોધ, પણ પરારની સાલ મરકી આવી એમાં પાછો થયો. એના મોઢાનો અણસાર બરોબર તમારા જેવો હતો. તમને જોઉં છું ને એ યાદ આવી જાય છે, એટલે હું તમને મારા ધરમના ભાઈ ગણીને થાપું છું. ભલે બેન, ઘણી જ ખુશીથી. હવે એભલ બોલ્યો. તમે આમ ઓચિંતા અમારે આંગણે આવ્યા તેમાં ઉપરવાળાની કોઈક ગણતરી જ હશે. માણસ માણસના મેળાપ કાંઈ અમથા નથી થતા.
ભગવાને જ તમને મોકલ્યા હશે ભાઈ, મારા જેવી ન ભાઈને ધરમનો ભાઈ જડી રીયે એટલા સારું. હીરબાઈ બોલ્યાં. ઈશ્વરની લીલા તો અકળ છે બેન. એમણે મને જીવતો રાખવો હશે તે તમારો ભેટો કરાવી દીધો. ઉત્તમચંદે આભારવશ અવાજે કહ્યું. નહીંતર આવી કાળી રાતે ખડખડિયાને કાંઠે બેકાર જગ્યામાં પડ્યો હોત તો કોને ખબર છે મારું શું થયું હોત? તમારો તો જનમ જનમ ઓશિયાળો રહીશ. તમારો તો જેટલો પાડ માનું એટલો ઓછો જ ગણાય. પાડ માનો પરમેશ્વરનો ભાઈ. હીરબાઈએ કહ્યું. સંધ્યા કરતો કરાવતો તો ઉપરવાળો કિરતાર છે. એના હુકમ વિના ઝાડનું પાંદડુંય નથી હાલતું. આપણી કાળા માથાના માનવીની શી મજાલ છે? આપણે તો ઠાલા એકાર કરીએ છીએ કે આ મેં કર્યું, મેં કર્યું. હીરીકાકી! બહારથી ધીમો અવાજ આવતાં હીરબાઈ ઊઠ્યાં ને ઓસરીમાં ગયાં. ચંપાએ છીપરડી પર ખરડ વાટીને તૈયાર કરી નાખ્યો હતો. હવે હું જાઉં, કહીને ચંપાએ ઘેર જવાની રજા માંગી. મારે મોડું થાશે તો બા વઢશે. ખુશીથી જા દીકરી, કોઈ વઢે એવું ન કરવું. હીરબાઈએ રજા આપી. કાંઈ કામકાજ હોય તો બીજલ હારે કેવરાવજો. ચંપાએ જતાં જતાં કહ્યું. સવારમાં વહેલી આંટો આવી જઈશ. મોડું થયું હોવાથી ચંપા ઝડપભેર ઘર તરફ ઊપડી. પોતે કોઈને કશું કહ્યા વિના આવી હતી તેથી ઘેરથી ઠપકો મળશે એવો એને અંદેશો હતો. રાતે કામકાજમાંથી પરવર્યા પછી ઓસરીમાં મોઢિયો દીવો મેલીને આહીર દંપતી ફરી પાછા અતિથિ સાથે વાતોએ વળગ્યા હતા. નાનકડો બીજલ વાડાના વિશાળ ફળિયામાં રમી રહ્યો હતો. ઘડીક વાર એ વાંસળી વગાડતો હતો, ઘડીક એ કાષ્ટા ઘોડા ઉપર સવારી કરતો હતો. ઉત્તમચંદ કોઈક વિચિત્ર કુતૂહલથી બીજલના આ ઘરગથ્થુ રમકડાં અવલોકી રહ્યો હતો. થોડીવારે એણે છોકરાને પોતાની પાસે બોલાવ્યો. બીજલ! પણ પાવો વગાડવામાં મશગુલ બીજલે આ અવાજ જાણે કે સાંભળ્યો જ નહીં. તેથી ઉત્તમચંદે ફરીવાર પ્રેમભર્યા અવાજે હાક મારી. બીજલ! છતાં બીજલ ન આવ્યો ત્યારે હીરબાઈએ મોટે અવાજે હાકલ કરીને પુત્રને પાવો વગાડતો અટકાવ્યો ને કહ્યું. બેટા બીજલ, મામા બરકે છે, અહીં ઓરો આવ.
હીરબાઈએ મામા શબ્દ એવો તો ભાવપૂર્વક ઉચ્ચાર્યો હતો કે એ સાંભળીને ઓતમચંદ ધન્યતા અનુભવી રહ્યો. એણે બીજલને જાણે કે સગો ભાણેજ સમજીને પ્રેમપૂર્વક ખોળામાં બેસાડ્યો. માથા પર વ્હાલસોયો હાથ ફેરવતાં પૂછ્યું, "બીજલ, મને તારાં રમકડાં બતાવીશ, બેટા? " "ના, નહીં બતાવું." બીજલે કહ્યું. "મામાને ના કહેવાય, બેટા." આ વખતે એભલ પણ મહેમાન માટે મામા શબ્દ વાપર્યો. "મને જોવા તો દે તારાં રમકડાં." ઓતમચંદે બીજલને ફોસલાવવા માંડ્યો. પણ પોતાનો અમૂલ્ય ભંડાર લૂંટાઈ જશે એવી બીકથી બીજલ વધારે ને વધારે મક્કમ બનતો ગયો. આખરે મહેમાને તેમજ મા-બાપે અનેક લાલચો આપી ત્યારે જ આ બાળક પોતાના રમકડાંનો ખજાનો બતાવવા તૈયાર થયો. કોઠલામાં ભરી રાખેલા જાતજાતના ને ભાતભાતના રમકડાં જોઈને ઓતમચંદ પ્રસન્ન થયો. આ આખી પ્રવૃત્તિ પાછળ એનો વ્યૂહ તો એવો હતો કે પોતાના પુત્ર બટુક માટે બે ચાર સારાં રમકડાં લઈ જવા વાગણીએ જતાં ઘરના ઉંબરામાં પગ મેલતાં જ બટુક તરફથી જે માંગણી થવાની હતી એ પૂરી પાડવા ઓતમચંદ અત્યારથી જ પ્રસન્ન કરી રહ્યો હતો. "બીજલ, અમારે ઘેર તારા જેવો જ એક ભાઈ છે. એનું નામ બટુક. ભગવાન એને 100 વરસનો કરે." હીરબાઈએ આશીર્વાદ ઉચ્ચાર્યા. "બટુક સારુ તારાં એકાદ બે રમકડાં આપીશ મને?" બીજલને સારી પેઠે હુલાવી ફુલાવીને ઓતમચંદે પૂછ્યું. તુરત બીજલે વિરોધમાં ચીસ પાડી. જાણે કે પોતાનો અમૂલ્ય ભંડાર આ ઘડીએ જ લૂંટાઈ જતો હોય એમ સમજીને ફૂટપાથ પર પથારો કરી બેઠેલો ફેરિયો પોલીસના આગમનના સમાચાર સાંભળીને સંકેલો કરવા માંડે એમ બીજલ પણ પોતાનો અસબાબ પાછો કોઠલામાં ભરવા માંડ્યો, પણ હીરબાઈએ એને અટકાવ્યો. "મામાના દીકરાને સારુ રમકડાં આપવાની ના પડાય, બેટા." ઓતમચંદે કહ્યું. "તું બટુક સારુ પાવો આપીશ તો બટુક પણ તને હાથી મોકલશે." આ જાતનો બદલાનો સોદો બીજલને ગળે ઊતર્યો ખરો. દૂર દૂરના ગામમાં વસતા એક અણઠીક ને અજાણ્યા ભાઈબંધ માટે એણે એક પાવો ફાજલ પાડ્યો ખરો. પછી તો પુત્રની આ ઉદારતાનો વધારે લાભ લેવા હીરબાઈએ બીજલને ખૂબ ફોસલાવ્યો, પટાવ્યો ને બીજા પણ ચાર પાંચ રમકડાં બટુક માટે કઢાવી આપ્યા.
તને પણ હું ઢગલોએક રમકડાં મોકલીશ. હોં બેટા, ઓતમચંદે આનંદપૂર્વક બીજલને ખાતરી આપી. આ પ્રસંગ ઉપરથી હીરબાઈએ મહેમાનના ઘર-સંસાર વિશે પૃચ્છા શરૂ કરી અને થોડી વારમાં તો બંને કુટુંબો વચ્ચે જાણે જૂની પુરાણી ઓળખાણ હોય એટલી આત્મીયતા એમની વચ્ચે કેળવાઈ ગઈ. આ આત્મીયતાથી પ્રેરાઈને જ હીરબાઈ બોલ્યાં, ભાઈ, એક વાત કરું? કરોની બેન. પોલ સાલ અખાત્રીજે આ બીજલના લગન થાશે. આવડા છોકરાના વળી લગન થાશે? બીજલ તો બહુ મોટો થઈ ગયો છે. અમારે આયરમાં તો ઘડીએ લગન થાય ને કાઘમાં બેહીને વર-કન્યા ચોરીએ ચડે. હીરબાઈએ કહ્યું. આ તો મારો ભાઈ પાછો થયો એનો શોખ આવી પડ્યો એમાં બીજલના લગન આગા ઠેલાતા ગયા, પણ હવે આવતી સાલ તો એને ઘોડે ચડાવવો જ પડશે. બહુ રાજી થવા જેવું બેન. એવો મોટાનો રાજીપો મારે ન જોઈએ. હીરબાઈએ જરા લાડભર્યા અવાજે કહ્યું. તમે મંડીએ લગનને અવસરે આવી પૂગો તો સાચો રાજીપો સમજું ને તો જ તમને સાચા ભાઈ ગણું. ખુશીથી આવી પૂગીશ, બેન, સાચોસાચ. હા. ને મારી ભુજાઈને તેડીને? તમારી ભુજાઈને ભેગી તેડતો આવીશ, પછી છે કાંઈ? ઓતમચંદે ઉમંગભેર વચન આપ્યું. હવે હીરબાઈએ હિંમત કરીને છેલ્લી માંગણી મૂકી દીધી. ને ભેગાભેગું બીજલના લગનનું મામેરુંયે લેતા આવશો ને? મામેરિયું ભેગો લેતો આવીશ. ઓતમચંદે ખાતરી આપી. તમને મેં ધરમની બેન ગણ્યા પછી ભાણિયાના લગનનું મામેરું તો વગર કીધે કરવું જ પડે ને? હીરબાઈના હરખનો પાર ન રહ્યો. બીજલના મામેરાનો ખ્યાલ આમ વાત વાતમાં વાસ્તવિક બની જશે એની તો એમને કલ્પના પણ નહોતી. આનંદાવેશમાં અરઘા અરઘા થઈને એમણે કહ્યું, એક લીલું નારિયેળ ને ચૂંદડી લઈ આવીને ઊભા રહેશો ને તોય હું જાણીશ કે મારો ભાઈ મામેરું કરવા આવ્યો. ફિકર કરો મા બેન, તમે મને નવી જિનગાની આપી તો હું ગરીબ માણસ ગજા સપન પરમાણે મામેરું નહીં કરું. જીવતા રીયો મારા વીર. બહેને આતરડીના આશીર્વાદ આપ્યા. તમને ગોઠણ સમજણી જાર થાય. ભગવાન તમારી આડી વાડી વધારીને સદીએ વાતે સુખી કરે.
આ હેતાળ ગૃહજીવનમાં ઉત્તમચંદને જે હૂંફ અનુભવવા મળી એને પરિણામે એની શારીરિક વેદના જાણે કે વિસારી પડી ગઈ. રાતે મોડે મોડે સુધી સહુ સુખ-દુ:ખની વાતો કરતા રહ્યા. એબલ બજારમાં જઈને વહેલી સવારે કપાસ ભરીને ટેશને જનાર એક ગાડાવાળા સાથે વાતચીત કરી આવેલો ને એ ગાડામાં મહેમાનને અમરગઢ ટેશન સુધી પહોંચાડવાનો બંદોબસ્ત પણ કરી આવેલો. એ અનુસાર મોડે મોડે સૂતેલા ઉત્તમચંદે માંડ એકાદ ઊંઘ ખેંચી હશે ત્યાં ગાડીવાળાને શેરીમાંથી સાદ કર્યો, "એબલભાઈ, મહેમાનને સાદા કરજો, હું અબઘડીએ માલ ભરીને આવું છું." હીરબાઈએ ઝટપટ મહેમાનને દાંતણ-પાણી કરાવ્યાં. સીકેથી દહીંનું દોણું ઉતાર્યું. કોઠલામાંથી રોટલા કાઢ્યા. ઉત્તમચંદને શિરામણ પીરસીને હીરબાઈ ઓસરીમાં આવ્યાં ત્યાં તો ડેલાના ઉંબરામાં ઉષાની તાજગી ઝીલીને પ્રફુલ્લિત બનેલ ચંપકફૂલ સમી ચંપા હાથમાં દૂધનો કળશો લઈને ઊભી હતી. હીરબાઈને નવાઈ લાગી. પૂછ્યું, "આજ તો અટાણના પહોરમાં?" "દૂધ લેવા આવી છું." ચંપાએ કહ્યું. "પણ હજી તો મેં ઢોર દોયા નથી." "તો બેસો ઝટ દોવા." ચંપાએ હુકમ ફરમાવ્યો. "કેમ ભલા, કાંઈ લગન આવ્યા છે તી આટલી ઉતાવળ કરે છે?" "લગન તો આવશે, જેના આવવાના હશે એના." ચંપાએ કહ્યું. "પણ આજે તો મનસુખમામા રાજકોટ જાય છે એટલે આટલી વહેલી દૂધ લેવા આવી છું." "પણ ગામ ગામતરે જવા ટાણે દૂધ ન પીવાય એટલી તમારામાં અક્કલ છે કે નહીં?" હીરબાઈએ કડક અવાજે કહ્યું. "દૂધ તો અપશુકન." "પણ મામા દૂધ નથી પીતા, ચા પીએ છે." "શું બોલી? શું પીએ છે?" "ચા, ચા." ચંપાએ કહ્યું. "શહેરમાં હમણાં નવી ભાતનું પીણું આવ્યું છે. મામા તો સાહેબલોકની પેઢીમાં કામ કરે છે ને એટલે ચા પીએ છે." આ નૂતન પીણાં અંગે સાવ અનભિજ્ઞ એવા હીરબાઈ તો આ વિચિત્ર નામ સાંભળીને ગમ ખાઈ ગયાં. થોડીવાર મૂંગામૂંગા વિસામણ અનુભવી રહ્યા. પછી પૂછ્યું. "ચા પીવામાં કાંઈ ધરમનો બાધ નહીં આવતો હોય ને?" "ના રે ના." ચંપા ફરી હસી પડી. "મામા તો પાણીની જેમ ચા પીએ છે. શહેરમાં તો હવે સહુ શેઠિયાને ઘેર શિરામણને બદલે ચા-પાણી જ પીવાય છે. શું જાણે બાઈ, બાકી ગામ પરગામ પરિયાણ કરવા ટાણે દૂધ તો અપશુકન ગણાય. પણ મામા તો ગામડામાં ક્યાં રહે છે? શહેરના માણસને શકન અપશુકન નડે જ નહીં.
તો ઊભી રહી થોડીવાર. હીરબાઈએ કહ્યું, પહેલાં પરથમ અમારા મહેમાનને ગાડે બેસાડવા દે, પછી તમારા મહેમાન સારું દૂધ ભરી દઈશ. અને પછી વધારે સ્પષ્ટતા ખાતર ઉમેર્યું, તારા જેઠ આજે વાગણીએ જાય છે, સમજી? ઉત્તમચંદ વિશેનો ઉલ્લેખ સાંભળીને આજે પહેલી જ વાર ચંપાનું મોઢું પડી ગયું. તારા જેઠ શબ્દએ આ યુવતીના સપ્તમ હૃદયમાં વધારે વેદના જગાડી. આગલી રાતે જ ઘરમાં લાંબી લાંબી વિચારણાઓને અંતે લેવાઈ ગયેલો નિર્ણય યાદ આવતાં ચંપા પોતાના મનમાં ને મનમાં પ્રશ્ન પૂછી રહી, હવે એ મારા જેઠ ગણાય ખરા? લોકવ્યવહારે તો હવે ચંપાને આ અતિથિ સાથે કશી સગાઈ નહોતી, પણ પ્રેમસગાઈ એમ સહેલાઈથી થોડી તૂટી શકે એમ હતી. આગલી રાતે એભલે ગાડાનો બંદોબસ્ત કરેલો એ વાત ચકોર ચંપાની જાણ બહાર રહી શકી નહોતી. તેથી જ તો એ પ્રેમસગાઈથી પ્રેરાઈને વડીલની વિદાય પ્રસંગે એ અમસ્તું દૂધ લેવાનું બહાનું કાઢીને વહેલી વહેલી અહીં આવી પહોંચી હતી ને? શું વિચારમાં પડી ગઈ છે, ગગી? હીરબાઈએ લાડપૂર્વક પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં, કહીને ચંપાએ આદત મુજબ વાત રોળી ટોળી નાખી. મારાથી કાંઈક છાનું રાખ છ એમ લાગે છે. હીરબાઈ સમજી ગયા. ના ના કાકી, તમારાથી મેં કાંઈ છાનું રાખ્યું છે? ચંપા બોલતી હતી ત્યાં ઉત્તમચંદ બહાર ઓસરીમાં આવી પહોંચ્યો. તેથી એ શરમાળ યુવતી માથા પરથી સાદલાનો છેડો કપાળ પર ઓરો ખેંચીને બાજુમાં ખસી ગઈ. એ મૂંગા અભિનય પરાથી તો ઉત્તમચંદ ઘણું ઘણું સમજી ગયો. શેરીમાં ગાડું આવી પહોંચ્યાનો ખડખડાટ થયો ને સાદ પણ સંભળાયો, એભલભાઈ, હાલો ઝટ. ઉત્તમચંદે ચોભેર તૈયારી કરવા માંડી. હીરબાઈએ ગોળપાપડીનું ભાથું એક ડબલામાં ભરીને ભેગું બંધાવ્યું. આછા ઘૂંઘટમાંથી ચંપા આ બધી ક્રિયાઓ ચકોર નજરે અવલોકી રહી હતી. એના અંતરની વેદનાથી ઉત્તમચંદ અજાણ નહોતો, બલકે એનું સમદુ:ખી હૃદય આ યુવતીની અંતરવ્યથાની અનુભૂતિ કરી રહ્યું હતું. બંને જણ મૂંગા હતા. એકે મૂંગી વિદાય લેવાની હતી, બીજાએ મૂંગી વિદાય દેવાની હતી. ભારે હૃદયને ભારે પગલે ઉત્તમચંદે ડેલીની દિશામાં ડગ માંડ્યા ત્યારે ચંપાએ અજબ હિંમત કરીને ઘૂમટાભેર ગોઠણભર થઈને વિદા થતા વડીલને વંદન કર્યા.
આ દ્રશ્ય જોઈને ઓતમચંદના ડગ થંભી ગયા. મિશ્ર લાગણીઓ અનુભવી રહેલું એનું હૃદય એવું તો હલમચી ઊઠ્યું કે કયા શબ્દોમાં આશીર્વચન ઉચ્ચારવા એ પણ એને ન સૂઝ્યું. આખરે ગદગદિત અવાજે એટલું જ બોલ્યો, "સુખી થાજે, દીકરી." આશીર્વચનમાં રહેલો સહૃદય સચ્ચાઈનો રણકો સાંભળીને ચંપાને કૃતાર્થતા અનુભવી. ઊભી થઈને એણે હીરબાઈને કહ્યું, "હીરીકાકી, જેઠજીને કીયો કે ચંપાના અન્ન જળ તમારે ખોડે જ લખ્યા છે." પોતાના અંતરના અવાજને કોઈ પારકી જીભે અક્ષરશઃ વાચા મળે ત્યારે માણસ જે આશ્ચર્ય અનુભવી રહે એવું જ આશ્ચર્ય ઓતમચંદે અનુભવ્યું. આભારવશ અવાજે બોલ્યો, "જેવા લખ્યા લેખ, ને જેવી લેણાદેણી, દીકરી. બાકી અટાણે તો અમારા ખોડા ઉપર આકરી વેળા પડી છે. પણ હીરીકાકી, તમ તમારે કહી દિયો કે મારા નસીબમાં તો વાઘણિયાનું જ એક જ ખોડું લખ્યું છે. મનેય એમ જ લાગે છે, દીકરી. મારી માયલો પણ એમ જ કીધા કરે છે કે આમાં બીજું મનમેખ નહીં થાય. નહીં જ થાય. ચંપા હજી પણ લાજના ઘૂમટામાંથી હિંમતભેર બોલતી જતી હતી. રંગ છે બેટા. ઓતમચંદ પણ હવે પુલકિત સ્વરે બોલી ઊઠ્યો. વેળા તો વાદળની જેમ આવે ને જાય. એના કાંઈ વસવસા નહીં હોય. વિપત પડીએ યે વણસે નહીં એનું નામ માણસ. અને પછી જતાં જતાં ધન્યતા અનુભવી રહેલ ઓતમચંદ છેલ્લું વાક્ય ઉચ્ચારતો ગયો, "તારા જેવી લખમી અમારા રાખ ઘરનું આંગણું અજવાળશે." શ્વસુરગૃહના શિરછત્ર સમા વડીલને આ રીતે મનોમન કોલ આપીને ચંપા ધન્યતા અનુભવી રહી. ગાડામાં બેસતી વેળા ઓતમચંદ પણ આ ત્રણ-ચાર દિવસની મંત્રણાઓના આવા સુમધુર સમાપનથી જાણે કે સઘળી મનોવેદનાઓ વિસરી ગયો. આ શ્રદ્ધાળુ જીવ શાશ્વત શુભમાં અચળ આસ્થા મૂકીને અમરઘાટના મારગે આગળ વધ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.